વડોદરા ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે, ત્યારે આજે પંડ્યા બ્રિજ પાસે અમદાવાદ પાસેની કાળા કાચવાળી થારને પકડીને થાર પર લાગેલી બ્લેક ફિલ્મ નીકાળવામાં આવી હતી, તેમજ દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. હાલ જે રીતે Vadodara શહેરમાં અકસ્માતોના બનાવ વધી રહ્યા છે, ત્યારે Vadodara શહેર પશ્ચિમ ટ્રાફિક વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યો છે. ગતરોજ એક સાથે આઠ ડમ્પર પકડી ડિટેન કરવામાં આવ્યા હતા, ત્યારે આજે પંડ્યા બ્રિજ પાસે અમદાવાદ પાસેની કાળા કાચવાળી થારને પકડી થાર પર લાગેલી બ્લેક ફિલ્મ કાઢવામાં આવી તેમજ દંડ ફટકારવામાં આવ્યો. ત્યારે આ કાર અમદાવાદમાં ભાજપમાં કોઈ હોદ્દો ધરાવતા વ્યક્તિની છે, તેને સ્થળ પર ઓળખ પણ આપી, પરંતુ પોલીસ એક્શન મોડમાં જોવા મળી અને થાર ચાલકને ફિલ્મ કઢાવી સાથે દંડ પણ ફટકાર્યો હતો.